નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને આગામી દિવસો છે દરમિયાન બજારમાં કઈ રીતના ફેરફાર જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમના વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ વાત કરીએ મિત્રો કપાસની બજારથી, તો અત્યારે જે કપાસ બજાર છે on an average daily basis ઉપર મિત્રો જે સુધારા કા વધારા છે જોવા નથી મળ્યા અને બજાર છે એકદમ સ્ટેબલ લાઇન એટલે કે સીધી લાઇનમાં જોવા મળી છે. મિત્રો, સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો જામજોધપુરની અંદર 2051 રૂપિયા પ્રતિ મણનો જે ભાવ જોવા મળ્યો છે, જે નવા કપાસની મિત્રો વાત થઈ છે. આ ઉપરાંત જૂના કપાસની વાત કરીએ તો સૌથી ઊંચો ભાવ વિસનગરની અંદર 1652 રૂપિયા સમથિંગ જોવા મળી રહ્યો છે. ઓલ ઓવર અત્યારે મિત્રો જે કપાસ છે એના સરેરાશ ભાવની વાત કરીએ તો 1480 રૂપિયાથી લઈને 1560 રૂપિયા સુધીનો જે ભાવ છે એ ખેડૂતોને જોવા મળી રહ્યો છે. હવે તમે કપાસ વેચવા જાઓ તો તમારા કપાસના કેટલા ભાવ આવે છે તે મિત્રો એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલતા નહીં. સાથે સાથે કપાસની જે આવકો છે એ પણ અત્યારે સારી એવી જોવા મળી રહી છે અને આપણે વાત કરીએ ઇન્ડિયન કોટન એસોસિએશન મુજબ તો ગુજરાતમાં 136 મેટ્રિક ટનની આવક જોવા મળી છે અને ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો 1020 મેટ્રિક ટનની આવક થઈ છે. જ્યાં વાત કરીએ તો સૌથી વધુ આંધ્રપ્રદેશમાં અત્યારે કપાસ આવતો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ આપણે બંને વાયદા બજારની, તો સૌપ્રથમ એમસીએક્સ વાયદો અત્યારે કન્ટિન્યુઅસલી વાત કરીએ તો કાં તો સ્ટેબલ છે અથવા તો મોટા ઘટાડામાં જોવા મળી રહ્યો છે. કોઈપણ પ્રકારના ચેન્જીસ વગર 54,900 રૂપિયા વાયદો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ હવે યુએસ વાયદાની વાત કરીએ તો 66.03 ડોલરે જોવા મળી રહ્યો છે, જેમાં 0.17 ડોલરનો ઘટાડો છે. આગામી દિવસો છે એ યુએસ વાયદા માટે થોડાક ટફ સાબિત જોવા મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ મિત્રો હવે માર્કેટ પ્રાઇસ સમરીની, તો એવરેજ ભાવ છે એ કપાસના 7111 રૂપિયા, સૌથી નીચા ભાવ 5000 રૂપિયા અને સૌથી ઊંચા ભાવ 10,255 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. આ ઉપરાંત વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવા જ એક બીજા વિડીયો સાથે આવતા વિડીયોમાં. ત્યાં સુધી અસ્તુ, જય હિન્દ.